વિસાવદર બેઠકની પેટા ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે અને ત્યારે પ્રાંત અધિકારીએ તમામ પક્ષના આગેવાનો સાથે બેઠક યોજી. મહત્વનું છે કે ગત ચૂંટણીમાં વિસાવદર બેઠક પર આપમાંથી ભૂપત ભાયાણી વિજેતા થયા હતા. હર્ષદ રીબડિયા ચૂંટણીને પડકારતી કોર્ટમાં પિટિશન કરી હતી. બાદમાં ભૂપત ભાયાણીએ આપમાંથી રાજીનામું આપતા બેઠક ખાલી પડી અને થોડા સમય પહેલા જ હર્ષ રીબડિયાએ પિટિશન પરત ખેંચતા ચૂંટણી વિસાવદરમાં હવે ચૂંટણી યોજાઈ શકે છે, જેને લઈને પ્રાંત અધિકારીએ બેઠક બોલાવી હતી અને જેમાં પક્ષના આગેવાનોએ પોતાની વાંધા તેમજ સૂચન પણ રજૂ કર્યા છે.
ચૂંટણી સમયે પ્રચાર પ્રચાર અને મતદાતાઓને કંઈ મુશ્કેલીઓ પડતા હોય પડતી હોય તો એના સોલ્યુશન માટે, સજેશન માટેની બેઠક હતી. તમામ પક્ષના આગેવાનોએ સાથે મળી અને મતદાતાનો વહેલી સારી રીતે મતદાન કરી શકે, મુશ્કેલીનો સામનો કર્યા વગર, એ પ્રમાણેના સજેશનો આજરોજ અમે નાયબ કલેક્ટર સાહેબને આપ્યા.
ભૂતકાળમાં જે ચૂંટણીઓ થઈ અને એમાં જે મુશ્કેલીઓ પડતી હતી એની અમે પ્રાંત અધિકારીશ્રીને કાયદાની મર્યાદામાં રહી અને ખોટી રીતે હેરાન કરી હેરાનગતિ તંત્ર દ્વારા ન થાય એ માટેના અમે દરેક પક્ષોના આગેવાનોએ જુદા જુદા સૂચનો કરેલા.
ચૂંટણી સમયે કંઈ પણ રસ્તામાં જે પોલીસ રોકી અને કાંઈ પણ હેરાનગતિ કરતી હોય, સાહિત્ય લઈ જવામાં કરતી હોય, બોર્ડ બેનરો હટાવવાની જે મગજમારી હોય, આને લક્ષીને એક ચૂંટણી હતી અને પ્રાંત સાહેબ સમક્ષ તમામ પ્રકારની રજૂઆતો કરવામાં આવી.
ઇલેક્શન કમિશન જે કામ કરી રહી છે, એક પ્રોપર લીગલ ફ્રેમવર્કમાં કામ કરી રહ્યું છે. એ જ લીગલ ફ્રેમવર્કમાં રહી અને એની અમલવારીમાં પડતી મુશ્કેલીઓ અને એના નિવારણ માટે પોલિટિકલ પાર્ટી સાથે કન્સલ્ટ કરવા માટે મિટિંગ રાખવામાં આવેલ છે.